જય શ્રી કૃષ્ણ. આજે આપણે નેક ડિઝાઇન કરતાં શીખવું છે કે નેક આપણે એકદમ સિમ્પલ નેક કેવી રીતના કટ કરવાનું. હું તો જો આ ચાર્ટ પેપર છે, એમાં કેવી રીતના ફોલ્ડ કરવાનું છે, કેવી રીતના આમાં સેટ કરીને કરવાનું છે, હું બધું તમને શીખવાડું હું. જો આ ચાર્ટ પેપર છે, આવી રીતના આ ચાર્ટ પેપર છે. આમાં આપણે જો આમાં ને આમાં હું તમને કેટલા નેક તમને શીખવાડી દઈશ. આમાં ને આમાં તમને હું કેટલા બધા નેક ડિઝાઇન તમને શીખવાડી દઈશ કેવી રીતના કરવાનું હોય. જો અહીંયાથી 3 લેવાનું, અહીંયાથી 3 અને પછી અહીંયાથી એક બોક્સ બનાવવાનું. મેં તમને મેજર ટેપનું બધુંય મેં શીખવાડ્યું છે. પછી 6થી 7નું ગળું રાખવાનું, જેને જેટલું નીચું ઉપર, બાકી 6 અને 7નું તો ફિક્સ જ હોય. આપણે હજી આમાં 7નું રાખી છે, 7નું ને 6થી 7માં આપણે ફિક્સ જ હોય. ડીપ નેક કરવું હોય. પછી પાછું અહીંયાથી આપણે 3 લઈ લેશું નીચેથી. પછી અહીંયાથી આપણે જો પહેલાં સૌથી પહેલાં ગોલ ગળું, ગોલમાં પછી સુઈ ઠાઠ ગળું. પહેલાં હું તમને ગોલ ગળું તો હું તમને ગોલ તો આવડતું જ હશે, તોય હું તમને એક શીખવાડી દઈશ કેવી રીતના કરવું, નાનામાં શીખવાડી દઈશ. અને સુઈ ઠાઠમાં કેવી રીતના ડિઝાઇન કરવાનું. જો આ સુઈ આવી રીતના બોક્સ બનાવ્યું મેં. પછી અહીંયાથી જે આપણે માપ લીધું છે ને, આ માપ છે આપણે 7નું. હવે એમાં 3.5 ઉપર ટીક કરી દેવાનું. હવે અહીંયાથી આપણે આપણું કવ હોય ને, કવના શેપથી જો આપણે આ આમણા સ્કેલથી આપણે જો સીધી એક લીટી કરી દેવાની, થઈ ગયું. હવે અહીંયાથી આપણે આવી જેમ આપણે સ્કેલ મૂકી છે ને, સેમ આટલી જ આપણને આટલું જ જોઈ, આવી રીતના નીચે આમ કરીને સીધી લીટી એક હજી આપણે થઈ ગઈ. એટલે આ બહારનું આઉટફિટ આખું થઈ ગયું. હવે એમાં ને એમાં આપણે ડિઝાઇન કરવું છે, તો કેવી રીતના કરવાનું છે તો જો અડધું ઇંચ આપણે ડિઝાઇન કર્યું છે અને અડધું ઇંચ ત્યાંથી આપણે શેપ આપવાનું છે ડિઝાઇનમાં. થઈ ગયું. હવે આપણે આનું કટ કેવી રીતના કરવાનું છે તો કટ આને બહારથી કરવાનું, પહેલાં અંદરથી નથી કરવાનું. જો આવી રીતના આમ કાતર લગાવવાનું, થઈ ગયું.
જો, થઈ ગયું. હવે આને જે આપણે આ શેપ કટ કર્યું હોય ને, જો આ શેપ કટ કર્યું છે ને, જો આ શેપમાં આપણે આ જો આપણે થઈ ગયું નેકનું કટિંગ. એકદમ સરળ રીતથી આપણે નેકનું કટિંગ અને આને કેવી રીતના તમે કાપડ ઉપર ગોઠવીને અને કેવી રીતના તમારે કટ કરવાનું એ બધુંય હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ. હમણાં મારી લોંગ વિડીયો નથી આવતી, એના માટે તમને હું સોરી કહું. બાકી હવે મારી લોંગ વિડીયો સ્ટિચિંગની, નેકની, તમે મારી વિડીયો જુઓ, શેર કરો, લાઈક કરો અને મને કમેન્ટ કરો તમને મારું શીખવાડવાનું કેવું લાગે છે, સારું લાગે છે ને? હું તમને અલગ અલગ નીત નવીનના પાન ગળા, ગોલ ગળા તમે પોતે કટિંગ કરી શકો અને એકદમ સરળ રીતથી હું તમને શીખવાડીશ. જય શ્રી કૃષ્ણ.